ગુજરાત કોંગ્રેસના મહામંત્રી રાજેશ સોનીની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. કોંગ્રેસના નેતા હેમાંગ રાવલે પોસ્ટ કરીને આ અંગે માહિતી આપી છે. ગુજરાત કોંગ્રેસના મહામંત્રી રાજેશ સોનીની સ્ટેટ સાયબર ક્રાઇમે મોડી રાત્રે ધરપકડ કરી છે. સૂત્રો મુજબ વર્ષ 2024માં સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવા બદલ તેમની ધરપકડ કરવામાં આવી હતી એવી પણ અટકળો છે. રાજ્ય સરકાર ક્રાઇમ દ્વારા આ મામલાની વધુ તપાસ કરવામાં આવી છે.
ગુજરાતની અંદર વિરોધ પક્ષની રાજનીતિ કરવી એ પણ હવે ખૂબ જ અઘરી થઈ પડી છે. પરંતુ ગુજરાતની અંદર જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવે કે ગૃહમંત્રી શ્રી આવે ત્યારે 20-20 કિલોમીટરની ત્રિજ્યામાં અમારા કાર્યકર્તાઓને હાઉસ એરેસ્ટ કરવામાં આવે છે, સાથે સાથે અલગ અલગ કેસો કરવામાં આવે છે. ખાલી કાળી ઝંડી બતાવીએ તો પણ પાસામાં નાખી દેવામાં આવે છે. પરંતુ આ વિરોધ પક્ષનો ડર હોવો જોઈએ અને અમે સત્તા માટે નહીં પરંતુ જનતાની સેવા માટે હજી પણ જ્યાં પણ સરકાર કંઈ પણ ખોટું કરતી હશે તો એના કામ આંબળીશું. આજે અમારા મહામંત્રી રાજેશભાઈ સોનીને ગઈકાલે રાત્રે 2 વાગે સીઆઈડી ક્રાઇમ દ્વારા એરેસ્ટ કરવામાં આવ્યા છે. તેમનો ગુનો એટલો જ હતો કે તેમણે ફેસબુકની અંદર સરકાર વિરોધી પોસ્ટ કરી હતી. આવી પોસ્ટની સામે 7 વર્ષ સુધીની સજાની જોગવાઈઓ કરીને કલમ બીએનએસની 152 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ ગુનો ખોટો છે, જેણે રજીસ્ટર કર્યો છે એની સામે પણ અમે ભવિષ્યમાં કાયદાકીય કાર્યવાહી કરીશું. સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટ સુધી જવાનું હોય, સડકથી લઈને વિધાનસભાથી લઈને સંસદ સુધી આ પ્રશ્ન ઉઠાવીશું અને પ્રજાના પ્રશ્નો માટે અમે ભૂતકાળમાં પણ લડવા માટે કટિબદ્ધ હતા અને ભવિષ્યમાં પણ પ્રજાના પ્રશ્નો માટે લડવા કટિબદ્ધ છે. આ તબક્કે મારે સરકારને કહેવું છે કે રાત્રે 2 વાગે સામાજિક કાર્યકર્તાની ધરપકડ કરવાના બદલે બુટલેગરોની, દારૂના જે અડ્ડાઓ ચલાવે છે, બલાત્કારીઓની, એ લોકોની ધરપકડ કરો તો જનતાને સાચી સુખ અને સુવિધા મળી રહેશે.